શ્રી માધવલાલ શાહ હાઇસ્કૂલ ખંભાત ખાતે ખંભાત તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, આણંદ સંચાલિત ખંભાત તાલુકા કક્ષાનો કલા મહાકુંભ 2024-25નું આયોજન ખંભાતની ખ્યાતનામ શ્રી માધવલાલ શાહ હાઇસ્કૂલ ખાતે યોજાયો. કલા મહાકુંભના ઉદ્ઘાટન સમારંભમાં the Cambay education સોસાયટીના પ્રમુખ શ્રી વિનેશભાઈ પટેલ, માનદ મંત્રી શ્રી હેમેન્દ્રભાઈ શાહ સાહેબ, તાલુકા એસવીએસ કન્વીનર શ્રી રસિકભાઈ પંડ્યા સાહેબ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ સિંહ પરમાર સાહેબ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. The Cambay education સોસાયટીના માનદ મંત્રી શ્રી હેમેન્દ્રભાઈ શાહ સાહેબે કલાનું મહત્વ સમજાવ્યું, સાથે વિદ્યાર્થીની સુસુપ્ત શક્તિની ઓળખ કેવી રીતે થાય તે સમજાવ્યું. વિવિધ સ્પર્ધા વિશે જેવી કે રાસ, ગરબા, ભજન, સુગમ સંગીત, ચિત્ર, વક્તૃત્વ, નિબંધ, લગ્નગીત, સમૂહગીત, લોકગીત વગેરે સ્પર્ધા યોજાઈ. તેમાં બાળ કલાકારોએ પોતાની શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરી. આ સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર જિલ્લા કક્ષાએ પોતાની રજૂઆત કરશે. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષકો દ્વારા સુંદર સંચાલન થકી પૂર્ણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કન્વીનર શ્રી સીજી પટેલ અને શાળાના સિનિયર ક્લાર્ક શ્રી દંતેશભાઈ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી. કાર્યક્રમના અંતે શાળાના સિનિયર શિક્ષક શ્રી અલ્પેશભાઈ પરમાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી.